હાલો આજે જોઈએ કે આપણા રસોડામાં શું બની રહ્યું છે અત્યારે.
અત્યારે દોસ્તો શિયાળામાં ખૂબ જ સરસ મજાનું શાકભાજી આવે છે તાજું. તો આજે આપણે પાઉંભાજી બનાવી રહ્યા છે, કેમ કે શિયાળામાં શાકભાજી એટલું મસ્ત મળતું હોય તો આપણે પાઉંભાજી તો બનાવવી જ પડે. તો જો પાઉંભાજીમાં મેં આ બધી સામગ્રી લીધી છે. ફ્લાવર કોબી છે, પત્તા કોબી છે, ગાજર છે, બટાકું છે, વટાણા છે અને આ મેં રીંગણ લીધું છે. ઘણા લોકો રીંગણ નથી લેતા, પણ અત્યારે શિયાળો છે એટલે બધા શાકભાજી પાઉંભાજીમાં હોય તો મજા આવે. અને વટાણા પણ આપણે લીધા છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાઉંભાજીમાં આપણે બીટ લીધું છે. જો આ બીટના ટુકડા મેં 3-4 લીધા છે, કેમ કે બીટ નાખવાથી પાઉંભાજી છે ને મસ્ત કલર પકડે છે અને મસ્ત રેડ રેડ કલર પાઉંભાજીમાં પકડાય છે. એટલે હું જ્યારે પાઉંભાજી બનાવું ને ત્યારે બે ત્રણ ટુકડા બીટના હું એડ કરતી જ હોઉં છું. તો હવે આ બધા શાકભાજી છે ને આપણે બોઇલ કરવાના છે. તો આપણે કુકરમાં બધા શાકભાજી એડ કરી દઈશું. તો આપણે આ બધા જ છે ને એક સીટી યા તો બે સીટી થાય ને ત્યાં સુધી આપણે બાફવાનું છે.
હવે આપણે કુકરમાં એક ગ્લાસ પાણી અને થોડુંક નમક એડ કરશું, અડધી ચમચી જેટલું. તો ધૈર્ય કે મમ્મા ચલો હું નમક એડ કરી દઉં. તો ધૈર્યએ થોડું નમક એડ કર્યું, થોડું નમક મેં એડ કર્યું, એટલે અડધી ચમચી જેટલું નમક એડ કર્યું અને થોડી હળદર એડ કરી અને કુકરને હવે આપણે બંધ કરી અને બે સીટી થાય ત્યાં સુધી આપણે થવા દેશું. ત્યાં સુધી આપણે હવે લસણ, આદુ, મરચાંને આપણે વાટી લેવાનું છે. તો અહીં મેં આદુ, મરચાં અને લસણને પણ સરસ મજાનું જો વાટી લીધું છે અને આપણે એક બાઉલમાં નીકાળી દઈશું.
તો દોસ્તો આપણું આ શાકભાજી બધું બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે આ ડુંગળી અને ટામેટા કાપીને લીધા છે. અમે 3 ટામેટા અને 3 ડુંગળી કાપી અને મોટા મોટા કાપીને લીધા છે અને એને આપણે આ ચોપરમાં એકદમ ચોપ કરી નાખશું, એકદમ ક્રશ ઝીણું કરી નાખશું. ઘણા લોકો આની ગ્રેવી બનાવતા હોય છે મિક્સરમાં, પણ મને આ આસાન રીત લાગે છે, આસાનીથી જલ્દી થઈ જાય છે, એટલે હું આ ચોપરમાં જ હું ક્રશ કરીશ. તો આપણે આ ડુંગળી અને ટામેટા છે ને અલગ અલગ આપણે ચોપ કરવાના છે. તો પહેલાં આપણે છે ને ડુંગળીને ચોપ કરી નાખશું ચોપરમાં અને પછી આપણે ટામેટાને ચોપ કરવાના છે.
ઘણા લોકો ટામેટાં અને ડુંગળીની ગ્રેવી બનાવતા હોય છે, પણ હું નથી બનાવતી, કેમ કે મને આ ચોપરમાં ઇઝી લાગે છે અને થોડું આળસ પણ છે. તો આપણે આળસને ધ્યાનમાં રાખી અને ચોપરમાં આપણે ચોપ કરી લેશું. તો અહીં જો આપણે ચોપરમાં આવી રીતે ચોપ કરવાનું છે અને એકદમ ઝીણું ઝીણું આપણે ચોપ કરવાનું છે. તો અહીંયા જો આવી રીતે એકદમ આપણે ઝીણું ક્રશ કરી લેવાનું છે. અને હવે આપણે ટામેટાને ચોપ કરવાના છે. તો ટામેટાને પણ સેમ જ આપણે એકદમ ઝીણા ચોપ કરવાના છે સાથે.
અને બંનેને અલગ અલગ રાખવાનું છે. તો અહીં જુઓ, અહીં આપણા ટમેટાં પણ ચોપ થઈ ગયા છે. તો આપણે ડુંગળી અને ટામેટાં ચોપ થઈ ગયા છે. અને અહીંયા જુઓ, આપણું જે વેજીટેબલ બધા બાફવા મૂક્યા હતા એ પણ સરસ મજાના બફાઈ ગયા છે, યાની કે સરસ મજાના કૂક થઈ ગયા છે. તો અહીં આપણું વેજીટેબલ કૂક થઈ ગયું છે બધું જ, તો આપણે એને મેશ કરી લેશું. તો અહીં જો પાઉંભાજી મેશરથી આપણે બધું જ શાકભાજી છે એ મેશ કરી લીધું છે. તો અહીં હવે આપણે ભાજીનો વઘાર કરવાનો છે. તો ભાજીના વઘાર માટે મેં કુકર જ લીધું છે, કેમ કે થોડું આળસ છે વાસણ ધોવાનું, એટલે આપણે એ જ કુકરમાં આપણે ભાજી વઘારવાની છે. તો એના માટે આપણે તેલ એડ કરી દીધું છે, થોડી રાઈ, થોડું જીરું અને હિંગ નાખી છે અને સાથે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી હતી એ પણ આપણે સાતળી લીધી છે. આદુ મરચાંની પેસ્ટ આપણે જે એડ કરી છે લસણની, એને આપણે થોડી વાર જ કૂક કરવાની છે, વરના આપણું જે લસણ છે એ બળી જાય છે અને તેનો ટેસ્ટ છે એ જતો રહે છે. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરી દીધી છે અને ડુંગળીને પણ થોડી વાર આપણે કૂક કરવાની છે. તો આપણે ડુંગળીને થોડી વાર કૂક કર્યા બાદ અહીંયા આપણે જે ટામેટાની પેસ્ટ બનાવી હતી એ પણ આપણે એડ કરી દીધી. પહેલાં આપણે ડુંગળીને એકદમ સરસ મજાની કૂક કરવાની છે. કૂક થઈ જાય પછી જ આપણે ટામેટાં એડ કરવાના છે. તો અહીં આપણે ટામેટાં એડ કર્યા બાદ સ્વાદ અનુસાર આપણે નમક એડ કરશું. તો નમક આપણે પહેલાં પણ વેજીટેબલમાં એડ કર્યું છે, એટલે અહીં આપણે થોડું નમક એડ કરશું સ્વાદ અનુસાર. ત્યારબાદ હળદર અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણમાં આપણે મરચું પાવડર પણ એડ કરી દીધો છે અને બધું સરસ મજાનું એકદમ મિક્સ કરી દીધું છે. ત્યારબાદ આપણે પાઉંભાજી મસાલો એક મોટી ચમચી એડ કર્યો, ધાણા જીરાનો પાવડર એડ કર્યો અને બધું જ હવે આપણે મેશ કરી દેવાનું છે ફરીથી, કેમ કે આપણે ચોપરમાં ચોપ કરીને લીધું છે ડુંગળી અને ટામેટું, એટલે આવી રીતે આપણે મેશ કરી દેવાનું છે, એટલે સરસ મજાની મસ્ત પ્યુરી બની જાય. ત્યારબાદ આપણે મેશ કરેલા બધા જ વેજીટેબલ છે એ અંદર એડ કરી દઈશું. તો અહીંયા જુઓ દોસ્તો, અહીં આપણે બધું જ વેજીટેબલ એડ કરી દીધું છે અને સરસ મજાનું મિક્સ કરી દીધું છે. અને હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું. તો અડધો ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરીશ અને પાણી એડ કર્યા બાદ આપણે થોડી વાર ભાજીને કૂક થવા દેવાની છે. તો અહીં મેં જે તપેલામાં વેજીટેબલ મેશ કર્યા હતા એમાં જ આપણે થોડુંક પાણી એડ કર્યું છે અને અંદર એડ કરી દીધું છે. અને હવે આપણે ઉપરથી થોડો પાઉંભાજી મસાલો એડ કરી દઈશું, જેથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો અહીં આપણે ફરીથી થોડો એડ કરી દીધો પાઉંભાજી મસાલો અને હવે આપણે ઢક્કન બંધ કરી અને ભાજીને થોડી વાર કૂક થવા દઈશું. તો અહીં મેં ઢક્કન બંધ કરી દીધું અને ભાજીને થોડી વાર કૂક કરી લીધી. તો ભાજીને મેં લગભગ 5 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચ પર કૂક કરી છે અને ભાજી આપણી ખૂબ જ સરસ બની અને તૈયાર થઈ ગઈ છે દોસ્તો. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે.
તો હવે આપણે લીલા ધાણામાં એડ કરીશું. તો પહેલાંથી જ મેં ધોઈ અને લીલા ધાણા કાપીને રાખ્યા છે. તો હવે આપણે આમાં લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો આપણે લીલા ધાણા પણ એડ કરી દઈશું અને પાઉંભાજીમાં મિક્સ કરી દઈશું. તો અહીંયા જો દોસ્તો, આપણે ધાણાને પણ સરસ મજાના મિક્સ કરી દીધા. અત્યારે શિયાળો છે એટલે સરસ મજાના ધાણા ફ્રેશ મળે છે, એટલે મેં વધારે પ્રમાણમાં લીધા છે. અને પાઉંભાજીનો સ્વાદ એકદમ બમણો આવે એના માટે અહીં આપણે બટર એડ કર્યું છે. તો મેં એક સ્ક્યુબ જે છે બટરનું એ આખું એડ કરી દીધું છે અને સાથે હવે આપણે થોડું લીંબુ નીચોડી દઈશું અને બધું જ હવે સરસ મજાનું મિક્સ કરી દઈશું. તો દોસ્તો, અહીં આપણી સરસ મજાની ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. અને સાથે જો ક્રિસ્પી પાવ ના હોય ને તો પાઉંભાજી ખાવાની મજા જ ના આવે. તો અહીં આપણે સાઈડમાં પાવને પણ એકદમ સરસ મજાના ક્રિસ્પી શેકી લીધા છે બંને સાઈડ. તો દોસ્તો, અહીં આપણી પાઉંભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. I hope કે આજનો મારો પાઉંભાજીનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો દોસ્તો, ફરી મળીશ નવા કોઈ વિડીયોની સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.